ખાલી કરી અને સુરક્ષિત જગ્યાએ પહોંચી જાય. જે કોઈ ધંધા રોજગાર માટે દુકાનો આજુબાજુની ખુલ્લી છે, એમને વિનંતી છે કે ટ્રાફિકની અવ્યવસ્થા ના સર્જાય અને તકેદારીના ભાગરૂપે પોતે પણ થોડીક વાર માટે દૂર ખસી જશે, જેથી ઝડપથી કામગીરી થઈ શકે. તમામ લોકોને વિનંતી છે કે વહીવટી તંત્રને સહયોગ આપે અને દૂર ખસી જાય.
પોલીસ કંટ્રોલ રૂમને કોલ મળેલ કે અહીંયા હોળી બંગલા મલિક બાબા કોમ્પ્લેક્સ નો એક સ્લેબ ધરાશયી થયેલ છે. એસએમસી અને લાલગેટ પોલીસની ટીમો તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયેલી હતી અને એક વ્યક્તિ ઇજાગ્રસ્ત હોય તેને તાત્કાલિક સારવાર અર્થે ખસેડવામાં આવેલ છે. રહેણાંકીય વિસ્તાર હોય જેથી તમામ લોકોને ખાલી કરી અને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવેલ છે. રસ્તાની અવરજવર હાલ બેરિકેટિંગ કરીને બંધ કરાવવામાં આવેલ છે અને માઇક એનાઉન્સમેન્ટ સિસ્ટમથી લોકોને હાલ દૂર ખસી જવા માટે વિનંતી કરવામાં આવેલ છે. અને પ્રાથમિક સ્ટ્રક્ચર ઉપરથી લાગે છે અને આ બાબતે એસએમસી દ્વારા અગાઉ નોટિસ આપવામાં આવેલ છે એવું પ્રાથમિક હાલના તબક્કે જાણવા મળેલ છે.
સાહેબ, શું ઘટના, કેટલા વાગે કોલ મળ્યો, કઈ રીતની ટીમ ગોઠવાઈ?
Sub fire officer Balwantsinh, fire control દ્વારા એમ મેસેજ આવ્યો કે હોળી બંગલા પાસે આપણે મલિક બાબા કોમ્પ્લેક્સ પડી ગયેલો છે અમુક ભાગ, ઓર જેમાં માણસો દબાઈ ગયેલા છે. એટલે Mughlisara fire team, Katargam fire team ઓર ઘાંચી શરીફ ફાયર ટીમ, ત્રણ ગેટની ગાડીઓ તરત જ આ જગ્યાએ આવી. આ જગ્યાએ આવ્યા જે છે ને, આના પહેલાં એક માણસને સામાન્ય ઈજા હતા જે પબ્લિકે બહાર કાઢી ઓર આને લોખાત હોસ્પિટલ મોકલી આપીએ. આપણે તરત જ જોઈએ કે આમાં બધા ઉપરના જે એપાર્ટમેન્ટો છે એમાં બધા માણસો હતા, એટલે પાછળથી રેસ્ક્યુ કરીને બધાને ફટાફટ અને નીચે ઉતારી દીધા. પરંતુ તરત જ માણસ એમ બી કીધું કે આ નીચે જે દુકાનો છે આની અંદર કોઈને કોઈ ફસાયેલો હોય, એટલે તરત જ શટર ખોલી જગ્યા બનાવી પડે, અંદર પ્રવેશ કર્યા ઓર આમાં બધું તપાસ કરી, લેકિન આની અંદર કંઈ હતો નહીં.
સાહેબ, કેટલા વર્ષ જૂનું લાગે છે અને કઈ નોટિસ કે એવું કંઈ આપવામાં આવ્યું?
આ ઘણા વર્ષ જૂનો છે. ફાયર દ્વારા બી આને નોટિસ આપવામાં આવેલો છે ઓર સેન્ટ્રલ ઝોન દ્વારા બી આને નોટિસ આપવામાં આવેલી હોય. હવે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર આવેલા છે, કેટલા જર્જરી બિલ્ડિંગ છે, આમાં માણસ રહી શકે કે નહીં શકે, હવે બિલ્ડિંગ ઇન્સ્પેક્ટર જણાવશે આના વિશે.
આપણું નામ?
સરફરાઝભાઈ ઘાસવાલા.
સરફરાઝભાઈ, શું થઈ હતી આ ઘટના, કેટલા વાગે બની હતી ને શું કારણ?
આ હોડી બંગલા વિસ્તારમાં જે સેન્ટ્રલ ઝોન સુરત મહાનગરપાલિકામાં આવેલા સેન્ટ્રલ ઝોનમાં હોડી બંગલા વિસ્તારમાં અંદાજે 11થી 11:30ની વચ્ચે આ હોડી બંગલા પર આવેલ સ્થિત મલેક બાવા બિલ્ડિંગ જે છે એનો એક ભાગ ધરાશાયી થયો છે.
કઈ રીતે ઘટના બની? આ બિલ્ડિંગ તૂટવાથી કારણે કોઈને નુકસાન થયું, કોઈ એક વ્યક્તિને શું?
આમાં જ્યારે આ ધરાશાયી થઈ તો નીચે આવેલા થોડાક વાહનોને નુકસાન થયું છે, સાથે એક વ્યક્તિ હતો એ ઘાયલ થયો છે. એને ઘાયલને તાત્કાલિક ધોરણે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે અને એની સારવાર ચાલુ છે.
એક ટપરી બી તમે જોઈ શકો છો, આપણે એમાં દેખાય છે આખી તૂટી ગઈ છે, શું છે આ?
એ ટપરી રોડ સાઈડ એક ગરીબ માણસ એક ત્યાં ટપરી ચલાવતો હતો વેચાણ કરવા માટે, ટપરી પણ તૂટી છે, થોડો સામાન પણ એનો નુકસાન એનું બી થયું છે.
શું લાગે છે, આ બિલ્ડિંગને હવે પાડવું જોઈએ કે ના પાડવું?
એમાં એવું છે કે આ બિલ્ડિંગમાં તમામ મધ્યમવર્ગીય ગરીબ ચાલકો, રિક્ષા ચાલકો, લારી ચાલકો, રોજિંદી આવક ધરાવતા લોકો અહીંયા વસવાટ કરે છે. ઓલરેડી એ લોકોના અહીંયા વધારે ફ્લેટ હોલ્ડરો હોવાથી અહીંયા લોકોને એ લોકોનું ઉઘરાણું ચાલુ જ છે. ઓલરેડી કોર્પોરેશને એ લોકોને રિપેરિંગની અરજી આપી જે છે અને એ લોકો અંદર અંદર ઉઘરાણું ચાલુ જ હતું. કદાચ અમુક કારણોસર અમુક લોકોને અમે પૂછ્યું તો અમે કીધું કે અમારા બાળકોના સ્કૂલની ફીસ ને આ બધું ભરાતા અમારે થોડી સવલતમાં થોડો સમય જોઈએ છે, એવું કંઈ વાર્તા અમુક જગ્યાથી મળી છે, પણ એ લોકો તૈયાર તો છે એને રિપેરિંગ કરવા માટે.